D N T V, a leading local news channel of Vadodara.
દારૂના ધંધા સાથે સંકળાયેલો બુટલેગર છેલ્લા કેટલાક સમયથી પોલીસને ચકમો આપીને ફરાર થઈ ગયો હતો, ત્યારે જિલ્લા એલસીબીએ બાતમીના આધારે આખરે તેને દબોચી લીધો છે. સુરત જિલ્લાના માંડવી પોલીસ મથક વિસ્તારમાં છેલ્લા કેટલાક સમયથી કમલેશ ચૌધરી નામનો બુટલેગર દારૂનો ધંધો કરતો હતો અને પોલીસે તેના અડ્ડા ઉપર રેડ કરી હતી. તે સમયે તે પોલીસને ચકમો આપી ફરાર થઈ ગયો હતો. જો કે આરોપી કમલેશ ચૌધરીની જિલ્લા ગ્રામ એલસીબીને બાતમી મળતા જ તેને ઝડપી પાડવામાં આવ્યો હતો અને તેના વિરુદ્ધ ગુનો નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. માંડવી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં છેલ્લા ત્રણ માસથી વોન્ટેડ આરોપીને પકડી પાડતી સુરત ગ્રામ્ય જિલ્લા એલસીબીએ આરોપી કમલેશ ચૌધરીને ઝડપી પાડી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ચારે જણાએ જવાનું છે, પણ ભાવિક લગભગ રજા પર છે એટલે.